જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાં પાણીની આવક કેટલી છે અને દાંતીવાડા ડેમ અત્યાર સુધી કેટલો ભરાણો છે અને દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા કે નહીં તે પણ મિત્રો આપણે આજના વિડીયોમાં બતાવવાનું છે. એટલે આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે, એટલે વીડિયો પૂરો જોજો. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ પર મિત્રો દાંતીવાડા ડેમ, મુક્તેશ્વર ડેમ, સીપુ ડેમ, બળારામવાળી નદી, વિશ્વેશ્વરવાળી નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક હાલમાં તો નથી, કારણ કે મિત્રો ઉપરવાસમાં વરસાદ બંધ થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવક હાલમાં નથી. અને દાંતીવાડા ડેમ મિત્રો અત્યાર સુધીમાં દસ ટકા જેવો ભરાઈ ગયો છે, એટલે કે મિત્રો દાંતીવાડા ડેમમાં દસ ટકા જેવું પાણી છે અને દાંતીવાડા ડેમ નેવું ટકા જેવો બાકી છે ભરાવાનો. અને દાંતીવાડા ડેમની સપાટી મિત્રો પાંચસો ને છપ્પન પોઈન્ટથી નીચે છે, એટલે હવે વરસાદ ઉપરવાસમાં પડશે અને પાણી આવશે તો ધીરે ધીરે મિત્રો દાંતીવાડા ડેમની સપાટી ઊંચી આવતા જોવા મળશે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ છે કે નહીં અને દાંતીવાડા ડેમની સપાટી કેટલે પહોંચી, એટલે મિત્રો તેના આ સમાચાર હતા. અને હવે આગામી દિવસોમાં હવામાન વિભાગે પણ નવી આગાહી જાહેર કરી છે, એટલે ઉપરવાસમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો ઉપરવાસની નદીઓ છે બળારામ, વિશ્વેશ્વર ત્યાં આગળ નવા નીર આવશે અને તેનું પાણી મિત્રો દાંતીવાડા ડેમ સુધી પહોંચતું જોવા મળશે અને તેના લીધે મિત્રો દાંતીવાડા ડેમ ભરાતો જોવા મળશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.